અહીંયા પણ આવનાર સમયમાં તૈયારી કરીને રાખે, ભ્રષ્ટ ભાજપના નેતાઓ તૈયારી કરીને રાખે. અહીંયા પણ વિસાવદર વાળી થવાની છે. 2027ની ચૂંટણી આવે, Surendranagar જિલ્લાની 5માંથી 3 સીટો આવતીકાલ ચૂંટણી આવતી હોય તો આમ આદમી પાર્ટી જીતે છે. આજે ઢોકળવા ગામથી ચેલેન્જ કરું છું કે 1 રૂપિયાનો ખર્ચો કર્યા વગર ખાલી આટલી માવડિયું બહેનોને લઈ આવો ને તોય ભાજપના વખાણ કરું. આ પ્રેમ છે. ડુંગરવાળીએ લાજ રાખી છે. એ દિવસે raju karpada ભલે હારી ગયો, 2027માં આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા આપણે જઈએ છીએ. જ્યારે લોકો તમને પ્રેમ કરવા માંગે અને લોકો માટે તમે જ્યારે જીવ રેડી દેવાની તૈયારી સાથે નીકળો, લોકો તમારા માટે થઈ જીવ રેડી દેવાની તૈયારી સાથે સંગઠનમાં જોડાય, ત્યારે સમજવાનું તમે જાહેર જીવનમાં આવ્યા છો એ કંઈક લેખે લાગ્યું છે. પોલીસ અધિકારી આપણને ખૂબ સપોર્ટ કરે છે, પણ ત્રણ તારોડિયા હુધી ના તે ઈથી ઉપરના ભાજપ ભેગા છે. ત્રણ તારોડિયા ખંભે હોય ત્યાં સુધી સમજવાનું કે આ આપણો છે એમ. આપણો ખેડૂત દેણામાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી raju karpadaની લડાઈ ભ્રષ્ટ ભાજપની સામે ચાલુ રહેશે. આપણી માએ જન્મ દીધો છે અને પૃથ્વી ઉપર અવતાર લઈને આવ્યા છે, તેમ છતાંય આપણા ખેડૂતના દીકરા, આપણા ખેડૂત જગતના બાપ, આપણા ખેડૂત દેવાદાર રહે અને જો આપણે કાંઈ બોલી ન હકીએ ને તો આપણી માએ પાણો પેદા કર્યો, બરાબર છે. મારે ને તમારે ઇતિહાસ લખવાનો છે. 30 વર્ષના ભ્રષ્ટ ભાજપના શાસનને ઉખાડી નાખવા માટેની લડાઈ આપણે લડવા જઈએ છીએ. તમારે ભાજપનું આવડું મોટું સંગઠન છે, ભાજપ પાસે સત્તા છે, ભાજપ પાસે પૈસા છે, બધું છે. વિસાવદરમાં ભાજપ પાસે બધું હતું અને અમારા જેવા છોકરાઓએ ભાજપને ધૂળ ચાટતું કરી દીધું છે. અહીંયા પણ આવનાર સમયમાં તૈયારી કરીને રાખે, ભ્રષ્ટ ભાજપના નેતાઓ તૈયારી કરીને રાખે. અહીંયા પણ વિસાવદર વાળી થવાની છે. 2027ની ચૂંટણી આવે, Surendranagar જિલ્લાની 5માંથી 3 સીટો આવતીકાલ ચૂંટણી આવતી હોય તો આમ આદમી પાર્ટી જીતે છે. જ્યારે જ્યારે પણ ખેડૂતોની વાત આવે, જ્યારે જ્યારે પણ કઈ ચૂંટણી આવતી હોય તો ક્યાંક ધર્મની વાત લઈ આવે, ક્યાંક જ્ઞાતિની વાત લઈ આવે, ક્યાંક ને ક્યાંક બસો મૂકીને ભીડ ભેગી કરે અને પછી ક્યાંક અમારી ભીડમાં, અમારે તો નરેન્દ્રભાઈની સભામાં, મુખ્યમંત્રીની સભામાં, ધારાસભ્યની સભામાં આટલા લોકો આવ્યા હતા. આજે ઢોકળવા ગામથી ચેલેન્જ કરું છું કે 1 રૂપિયાનો ખર્ચો કર્યા વગર ખાલી આટલી માવડિયું બહેનોને લઈ આવો ને તોય ભાજપના વખાણ કરું. આ પ્રેમ છે. અને જ્યારે તમને લોકો પ્રેમ કરવા લાગે છે ત્યારે ચૂંટણીમાં તમારી હાર કે જીત એ બાય પ્રોડક્ટ છે. જ્યારે લોકો તમને પ્રેમ કરવા માંગે અને લોકો માટે તમે જ્યારે જીવ રેડી દેવાની તૈયારી સાથે નીકળો, લોકો તમારા માટે થઈ જીવ રેડી દેવાની તૈયારી સાથે સંગઠનમાં જોડાય, ત્યારે સમજવાનું તમે જાહેર જીવનમાં આવ્યા છો એ કંઈક લેખે લાગ્યું છે. બાકી તો ઘણા બધા નેતાઓ આવે છે, આજ દિવસ સુધી આવ્યા છે, પણ મારા ખેડૂતોની, મારી માતાઓ બહેનોની, મારા યુવાનોની પીડા સમજવા વાળો નેતા આજ દિવસ સુધી કેમ ન આવ્યો?
આઝાદીના 175 વર્ષ પછી ખાતર હાટુ લાઈનમાં ઊભું રહેવાનું. અમારો જગતનો બાપ આ દેશની અર્થવ્યવસ્થા ટકાવવાનું કોઈએ કામ કર્યું હોય તો અમારા જગતના બાપ ખેડૂતોએ કર્યું છે. બિરુદ આપવામાં આવ્યું તમે જગતના બાપ છો, સૌથી મોટી સંખ્યા આપણી છે. તેમ છતાંય આજે આપણો ખેડૂત દેવાદાર શા માટે છે? આ સવાલ આપણી જાતને આપણે પૂછવાનો છે. તારે ઢોકળવા ગામની તો વાત એટલા માટે નથી કરતો કે આ ગામના લોકો તો અગાઉ જાગી ગયા છે.
2022માં તો ક્યાંક ને ક્યાંક ઓલા કોલસાના કાળા હાથ કરવા વાળાને ભાજપે દબાવ્યા હતા. હવે મને લાગે છે બધું ન્યાય ઠીકઠાક થઈ ગયું છે, વાંધો આવવાનો નથી. આપણી ગામડામાં કહેવત છે કે એમને ભડકીને ભાવ લઈ લીધો, એમને એમ કે ભાજપ ભેગા રહીએ કોલસો ચાલુ રહે. મને અહીંયાથી આ જેસાભાઈ, પટલભાઈ, મહીદળ કાળુભાઈ ના હસરાજભાઈ આ બધાએ મને કીધું કે કોલસો બંધ જ કરાવો. કે હું એમની વાત માનીને હું વાહે પડ્યો, કોલસો બંધ થઈ ગયો. મેં કીધું અમે ભાજપ વાળાને કયો ચાલુ કરાવે? હવે બાપડા પગે લાગે છે કે અમારે ભાજપ હારે કાંઈ નથી ને આપ હારે કાંઈ નથી, અમે આમાંથી અમે કેમ છૂટીએ? કીધું ચૂંટણી આવે ત્યારે ઘરે બેસી રહેવાનું. અમે નથી ઈચ્છતા કે આ ગુજરાતની કે રાષ્ટ્રની સંપત્તિ તમે લૂંટો. અમે આ ભૂમાફિયાઓની સાથે નથી, પણ એક તો બે નંબરના ધંધા કરવાનું, ઉપરથી અમારી સામે આવીને ઊભું રહેવું. અમે કોઈને હેરાન કરવા નથી જતા, પણ અમને કોઈ હેરાન કરશે સહન બિલકુલ નહીં કરીએ. તમામ અધિકારીઓને પણ કહીએ છીએ કે અમારા કાર્યકર્તાઓ પ્રમાણિકતાથી ખેડૂતો માટે, યુવાનો માટે લડે છે, બોલે છે, રજૂઆતો કરે છે. ક્યાંક ને ક્યાંક PGVCL હોય, મામલતદાર ઓફિસ હોય, તાલુકા પંચાયત હોય કે પછી પોલીસ સ્ટેશનના કોઈ પણ કર્મચારી હોય, આ તમામને કહીએ છીએ. અમુક મિત્રો બહાર પણ ઊભા છે, સાંભળતા છે, એમને પણ કહીએ છીએ કે મહેરબાની કરીને અમારા કોઈ કાર્યકર્તાની ખોટી રીતે નિયમની કાયદાની બહાર જઈને હળી મહેરબાની કરીને ન કરતા. બાકી બધાના નિયમો હવે ગામડે ગામડે યુવાનો જાગૃત થશે ને દરેક દરેક વ્યક્તિને કઈ ઓફિસમાં કયા અધિકારીને શું રજૂઆત કરવી, આ દરેક ગામના યુવાનો જાગૃત થઈ ગયા છે. પોલીસ અધિકારી આપણને ખૂબ સપોર્ટ કરે છે, પણ ત્રણ તારોડિયા હુધીના જ તે ઈથી ઉપરના ભાજપ ભેગા છે. ત્રણ તારોડિયા ખંભે હોય ત્યાં સુધી સમજવાનું કે આ આપણો છે એમ. પણ એને કહીએ છીએ, નીચેના અધિકારીને કહીએ છીએ કે અમારામ તમારે નહીં પડવાનું, તમારામ અમે નહીં પડીએ. ગામડે ગામડે દેશી દારૂ ને ઇંગ્લિશ દારૂ વેચાય, જો અમે પડશું તમારી નોકરી જતી રહેશે.
આઉટ પોલીસ સ્ટેશનની અંદર ખરેખર બીટ જમાદારે ત્યાં રહેવાનું હોય, આપણે કોઈ દી કીધું કે તમે શું કામ નથી રહેતા? પોલીસ સ્ટેશનમાં નોકરી હોય એની હદ મૂકીને બહારથી અપડાઉન ન કરવાનું હોય, આપણે કોઈ કીધું કે તમે શું કામ અપડાઉન બહારથી કરો છે? તેમ તમારું કામ કરે જાઓ એમ અમારું કામ કરે દેવી. અમને કાયદો શીખવાડવા આવ્યા ને તો તમે કાચના ઘરમાં રહ્યો છો, એ આ ચોખવટ વાળી વાત કરી દઉં. મહેરબાની કરી કોઈ પણ કાર્યકર્તાને હેરાન કરવામાં ન આવે. અમે આજે વિપક્ષની ભૂમિકા અદા કરવા માટે આવનાર સમયમાં જે જે લડાઈ લડવાની થશે અમે લોકો લડવાના છીએ, મજબૂતાઈથી લડવાના છીએ. અહીંયા અમારે કોઈ બે ફાઇલ પાસ કરાવવાની નથી. એટલે જ્યારે પણ પશુપાલકનો અવાજ હશે, ખેડૂતોનો અવાજ હશે, માતાઓ બહેનોની કાંઈ પણ પ્રશ્ન હશે તો આ તમામ મુદ્દે અમે અને અમારી ટીમ લડતી રહેશે. આજે હું અહીંયા અંબાજી માના સાનિધ્યમાં મેં મારા જીવનની લીધેલી પ્રતિજ્ઞાનો ખુલાસો કરું છું કે જ્યાં સુધી આપણો ખેડૂત દેણામાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી રાજુ કરપડાની લડાઈ ભ્રષ્ટ ભાજપની સામે ચાલુ રહેશે. અહીંયા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટેની લડાઈ લડીએ છીએ, આપણા બાળકોને સારું શિક્ષણ મળે એના માટેની લડાઈ લડીએ છીએ. આપણી માએ જન્મ દીધો છે અને પૃથ્વી ઉપર અવતાર લઈને આવ્યા છીએ, તેમ છતાંય આપણા ખેડૂતના દીકરા, આપણા ખેડૂત જગતના બાપ, આપણા ખેડૂત દેવાદાર રહે અને જો આપણે કાંઈ બોલી ન હકીએ ને તો આપણી માએ પાણો પેદા કર્યો, બરાબર છે. આ તમને દિલથી પ્રેમ જેના માટે હોય છે ને જેના માટે આપણે કંઈક માનતા હોઈએ છીએ ગુજરાતની આવતીકાલ કેવી હોવી જોઈએ, એના માટે આપણે બધા મળ્યા છીએ. છેલ્લી વાત એ કરું છું, સુવર્ણ અક્ષર ઇતિહાસ લખવાનો છે ની જવાબદારી આપણા માથા પર છે. જ્યારે જ્યારે પણ આજે પણ આઝાદીની લડાઈની વાત થાય તો ભગતસિંહને યાદ કરવા પડે. આજે પણ લડાઈની વાત થાય છે તો ચંદ્રશેખર આઝાદને યાદ કરવા પડે. આજે પણ આઝાદીની લડાઈની વાત થાય છે તો 1857માં પહેલા શહીદ થયેલા મંગલ પાંડેને યાદ કરવા પડે. આ લોકો ઇતિહાસ લખીને ગયા છે, મારે ને તમારે ઇતિહાસ લખવાનો છે. 30 વર્ષના ભ્રષ્ટ ભાજપના શાસનને ઉખાડી નાખવા માટેની લડાઈ આપણે લડવા જઈએ છીએ.